Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર hyundai i twenty કાર આવેલ છે. આસ્તા મોડલ છે, top model car, projector headlamp, diamond cut alloy wheels અને કારમાં તમને પુશ સ્ટાર્ટ બટન જોવા મળી જશે. કાર જીજે પચીસ પાર્સિંગ જોવા મળશે, પોરબંદર passing. Lookwise good condition. Car માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તે માટે આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. ડાયમંડ કટ એલોય વ્હીલ સાથે નવા ટાયર જોવા મળશે. કારનું મોડલ છે બે હજાર અને અઢારનું પાંચમો મહિનો, બે હજાર અઢારનું પાંચમો મહિનો મોડલ છે. વન ઓનર કાર છે, ડીઝલ એન્જિન, ઇન્સ્યોરન્સ પૂરો છે અને કારમાં તમને સો એરબેગ, એબીએસ બ્રેક જોવા મળશે. પુશ સ્ટાર્ટ બટન, બે ચાવી સાથે ડાયમંડ કટ એલોય વ્હીલ જોવા મળશે, સાથે સારા ટાયર જોવા મળશે. કારમાં સો એરબેગ જોવા મળશે, push start button, touchscreen music system, reverse કેમેરો, લેધર સીટ કવર. કારમાં A C, music system, power window, power steering complete work કરે છે. હાલમાં કોઈ પણ ખર્ચો કારમાં જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે. કાટસડો ક્યાંય પણ કારમાં જોવા નહીં મળે. રિયર એસી જોવા મળી જશે કારમાં. તો કારની કન્ડિશન જોઈ શકો છો, તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર કાર જોવા મળી જશે. કાર માલિકનું નામ, નંબર આગળ વિડીયોમાં આપી દઈશ, તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી વેચાઈ જાય તો ખોટો ધક્કો ના થાય. કાર માલિકનું નામ ભાવેશભાઈ પટેલ છે. ભાવેશભાઈ પટેલે કારની કિંમત સો લાખ અને પંચોતેર હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો ભાવેશભાઈ પટેલનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, એકાણું જીરો એકસઠ સેતાલીસ સાત સિત્યાસી. ભાવેશભાઈ પટેલનો મોબાઈલ નંબર છે. છ લાખ પંચોતેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. i twenty કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, ગામ પ્રોપર ભાણવડ જોવા મળશે. તો નામ ભાવેશભાઈ પટેલ. ભાવેશભાઈ પટેલનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા મિત્રો, તો વિડીયોને ઉપર જ ભાવેશભાઈ પટેલનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.